ગુજરાત સરકારે રાજસ્થાન બોડર પર આવેલા ધાનેરા તાલુકાને સરકારી કોલેજ આપતા સમગ્ર તાલુકામાં ખુશીનો માહોલ છે. હવે સરકારી કોલેજ થકી શિક્ષણની જ્યોત વધુ ઝળહળશે. જો કે સરકારી કોલેજની માંગ ભાજપ આગેવાનો અને સંગઠન દ્વારા ઘણા સમયથી હતી. સાથોસાથ ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈએ પણ પત્ર લખીને માંગ કરતા આખરે ધાનેરાના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે છેવાડાના વિસ્તાર સમા ધાનેરા તાલુકાને સરકારી કોલેજની ભેટ આપી છે.
ગુજરાત સરકારે ધાનેરા તાલુકાને હમણાં જ નવી કોલેજ, સરકારી કોલેજની જાહેરાત કરી છે. એ સરકારી કોલેજની જાહેરાતમાં અમારું તાલુકા સંગઠન, જિલ્લા સંગઠન અને આગેવાનોએ ગુજરાત સરકારમાં મુખ્યમંત્રી સાહેબને અને અમારા સંગઠનમાં રજૂઆત થઈ હતી. એ રજૂઆતને ધ્યાને રાખી આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રીશ્રીએ અને તમામ આગેવાનોએ અમારી રજૂઆત સાંભળી અને ધાનેરામાં એક નવી સરકારી કોલેજની જાહેરાત કરી છે, જેથી કરીને અહીંના પછાત તાલુકામાં આ નવી એક જ્યોત પ્રગટાવવાનું કામ કર્યું છે અને આ કોલેજની જાહેરાતથી લોકોમાં ખૂબ ખુશી છે, વિદ્યાર્થીઓમાં ખૂબ ખુશીનો માહોલ છે. ઘર આંગણે કોલેજ પૂરી થશે, બેન દીકરીઓને બહાર જવું પડતું એ બી સરળતા થઈ છે. તો આ મુદ્દે અને આ જે વિકાસના કાર્યોમાં સરકારશ્રીએ અમારો સાથ સહકાર આપ્યો છે એ બદલ તાલુકા ભાજપ પ્રમુખ તરીકે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.